કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાસ્તા માટે બટાકા વડા બનાવીશું. તેના માટે મેં આ 4-5 બટાકા લીધા હતા, એને બાફી અને તૈયાર કરી દીધા છે. હવે આ બટાકાને આપણે મેસરથી આ રીતે મેશ કરીશું. મેસરથી મેશ કરી શકો છો, ના હોય તો તમે છીણીથી છીણી પણ શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે કરી શકો છો. હવે બટાકા બધા આપણે મેશ થઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. એને થોડો આ પેન મૂકી છે. હવે એની અંદર 1 ચમચી જેટલું તેલ નાખીશું. હવે આપણે એની અંદર થોડું જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું. પછી એની અંદર આ 1-2 લીલા મરચાં છે, એને થોડા અધકચરા વાટી નાખ્યા છે, એ નાખીશું. હવે આપણે એને આપી દઈશું. હવે આ બટાકા જે આપણે મેશ કર્યા હતા એ અંદર આપણે આની અંદર આપણે બહુ તેલ નહીં નાખવાનું, થોડુંક જ તેલ નાખવાનું છે. ખાલી આપણે બટાકાનું પૂરણ ગરમ થાય એ રીતે મસાલો બધો મિક્સ થઈ જાય. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે બાફ્યા બટાકા ત્યારે આપણે મીઠું નાખીને જ બાફેલા છે, એટલે આપણે ટેસ્ટ કરીને મીઠું નાખવાનું છે. હવે આની અંદર આપણે આ કોથમીર સમારેલી છે એ નાખીશું. કોથમીરથી બટાકા વડામાં સારો ટેસ્ટ આવે છે. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે થોડો ગરમ મસાલો નાખીશું, એનાથી ટેસ્ટ સારો આવે છે. તમારી ઈચ્છા હોય તો તમે લાલ મરચું પણ નાખી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર ખાટું મીઠું થાય એના માટે 1 ચમચી ખાંડ નાખીશું અને 1 ચમચી લીંબુનો રસ નાખીશું. હવે એને મિક્સ કરી દઈશું. હવે આપણું આ પૂરણ તૈયાર થઈ ગયું છે, એને આપણે આ પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે થોડું વાર કરી અને પછી એને ઠંડુ થવા દઈશું. હવે આપણે આ બાઉલમાં એક વાડકી ચણાનો લોટ લીધો છે, એનું આપણે બેટર બનાવીશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, પછી તેમાં થોડી હળદર નાખીશું, થોડું લાલ મરચું પાવડર નાખીશું, થોડું ધાણા જીરું નાખીશું. એને આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને આ લોટમાં બાઇડિંગ આવે એના માટે આપણે એક ચમચી ચોખાનો લોટ નાખીશું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. બધું અંદર મિક્સ થઈ જવું જોઈએ. પછી એની અંદર આપણે થોડી સ્વાદ આવે એના માટે હિંગ નાખીશું. આ બધું મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી રેડીશું અને આ બેટરને આ રીતે હલાવીશું. આપણે બહુ પાતળું નહીં કરવાનું, બટાકા વડા બોરાય એ રીતે આપણે એને ખીરું બનાવવાનું છે. આ ખીરું બનાવીને આપણે એને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. હજુ આપણે થોડું પાણી રેડવું પડશે. પહેલાં થોડું ઘટ્ટ ખીરું જ રાખવાનું, પછી એને રેસ્ટ આપીશું. પછી આપણને એવું લાગે તો 2-3 ચમચી એની અંદર પાણી ઉમેરવાનું છે. પહેલાં આપણે આ રીતે જ ખીરું રાખવાનું છે. હવે એને ઢાંકી અને 10 મિનિટનો રેસ્ટ આપીશું. હવે આ પૂરણ આપણું ઠંડુ થઈ ગયું છે. એને આપણે આ રીતે થોડો લુયો લઈ અને હાથની મદદથી, હથેળીથી આ રીતે આપણે એને ગોળ લુયું બહાર દેવાનું છે. બે હથેળીથી આમ પોચા હાથે જ, બહુ દબાવવાનું નહીં, નાની લાડુડી જેવું. આ રીતે બધા બટાકાનું પૂરણ આપણે હાથમાં લઈ અને ગોળા વાળ લઈશું. આપણે આ પેનમાં તેલ મૂકી દીધું છે, તેલ થઈ ગયું છે ને થોડો ગેસ આપણે ધીમો કરી દીધો છે. આ રીતે બધા ગુલ્લા વાળી દઈએ. હવે આપણે ખીરાને રેસ્ટ મળી ગયો છે અને હલાવી અને અંદર આપણે અડધી પોણી ચમચી જેટલું જ આપણે ખારો નાખીશું. ખારો નાખ્યા પછી આપણે એક જ સાઈડે આ રીતે હલાયા કરવાનું છે. ખીરાની અંદર ખારો ભળી ગયો છે. હવે આ રીતે આપણું ખીરું થવું જોઈએ. હવે જો તમને હાથથી ફાવે તો હાથથી અને ચમચીથી ફાવે તો ચમચીથી આપણે બટાકાવડા ખીરામાં બોરી અને તળવાના છે. હું પહેલાં તમને હાથથી બતાવી દઉં છું.
આ રીતે કરી આપણે ગેસ ધીમો કર્યો છે અને અંદર નાખી દેવાનું છે. હવે બીજી રીતે હું તમને બતાવું છું. આ રીતે ચમચીની મદદથી તમે એને બોળી અને તમારા હાથ ના બગાડવા હોય તો આ રીતે પણ કરી શકો છો. એ રીતે આપણે આજે બનાવ્યા છે બટાકા વડાના લુવા, એને ખીરામાં બોળી અને આપણે એની અંદર તળવામાં મૂકી દઈશું. પછી ધીમે ધીમે આપણે ગેસ તો ધીમો જ રાખ્યો છે, ધીમે ધીમે એની જાતે જ વડા ઉપર આવી જશે. હવે બટાકા વડાને તેલનું કોટિંગ થવા માંડ્યું છે, એટલે આ રીતે આપણે એને ચમચાની મદદથી હલાવીશું. ગેસ ધીમો જ રાખીશું. બટાકા તો અંદર આપણે બાફેલા છે એટલે એને કોઈ ચઢાવવાની જરૂર નથી, પણ ઉપરનું પડ છે એને આપણે થોડું ક્રિસ્પી બનાવવાનું છે. આ રીતે આપણે એને પલટાઈ દઈશું. થોડા આછા બદામી થાય એટલે એને કાઢવાના છે બહાર. હજુ થોડા આપણે એને તરવા પડશે. તમારું ખીરું પાતળું હશે તો બટાકા વડું અંદરથી છૂટું થઈ જશે, એટલે ખીરું આપણે થોડું ઠીક જ રાખવાનું છે. જો આપણે બટાકા વડા હવે તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે ઝેરાની મદદથી ચાળણીમાં કાઢી લઈશું. આપણા ટેસ્ટી બટાકા વડા તૈયાર થઈ ગયા છે. તમારા બાળકોને, તમારા દાદા દાદીને કોઈ પણ ખાઈ શકે છે, દાંત ના હોય એ પણ આ ખાઈ શકે છે. ખૂબ ટેસ્ટી બટાકા વડા છે. એને મેં સોસ અને લીલા મરચાં સાથે સર્વ કર્યા છે. તમને અમારા બટાકા વડાની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.